મિત્રો, માં મોગલના આ ધામની છે દિવ્ય શક્તિનો વાસ. મિત્રો, આ ધામમાં નથી કોઈ ટ્રસ્ટી, ખુદ મોગલ કરે છે આ ધામનું સંચાલન. મિત્રો નમસ્કાર. ગુજરાતમાં એટલે કે કચ્છમાં આવેલું આ એક એવું મંદિર છે કે જ્યાં માથું ટેકવવાથી મળે છે આશીર્વાદ અને ગમે તેવો વર્ષો જૂનો રોગને મોગલમાં દૂર કરી દે છે, કે જ્યાં જેમના દર્શન કરવાથી તમામ રોગમાંથી મુક્તિ મળે છે અને અહીં દાન કે દક્ષિણા પણ સ્વીકારવામાં આવતી નથી. મિત્રો, આ એક એવું મંદિર છે કબરાવમાં મણીધરમાં મોગલનું, કે જ્યાં પૈસા નહીં, માતાજી ભક્તોના ભાવના ભૂખ્યા છે. તો ચાલો આપણે જઈએ અને મણિધર વડવાળીમાં મોગલમાના દરબારમાં. તો તમે પણ અમારો વિડીયો અંત સુધી નિહાળજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા દરેક નવા ધાર્મિક વિડીયોના નોટિફિકેશનો આપને મળતા રહે. મિત્રો, આ ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. આ મંદિરોમાં અવારનવાર દેવી દેવતાઓના ચમત્કાર પણ આપતા હોય છે. પણ મિત્રો, એવું કહેવાય છે ને કે આપને વિશ્વાસ હોય તો જ આપનું કામ થાય. ભગવાન પર ભરોસો ખૂબ જરૂરી હોય છે અને ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. મિત્રો, કબરાવમાં આ આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે. પરંતુ કચ્છના કબરાવમાં બિરાજમાન માં હજરા હજુર છે. ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. મિત્રો, આ ભવ્ય અવિસ્મરણીય રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ આ સાથે આ જોડાયેલું છે મોગલ માતાજીનું ધામ. આ ધામ કબરાવમાં આવેલું છે અને જોઈએ તો ભચાઉથી સોળ કિલોમીટરના અંતરે આ કબરાઉ મોગલધામ આવેલું છે. મિત્રો, રસ્તા ઉપરથી આપણે પસાર થઈએ એટલે દૂરથી માની ધજાના અને લાલ રંગના લેખનમાં માના દર્શન થઈ જાય છે. વડવાળી મોગલમાં એટલા માટે કહેવામાં આવે છે મિત્રો, કારણ કે માતા વડની નીચે બિરાજમાન છે, માટે માતાના નામની સાથે વડવાળી મોગલમાં એવું જોડાયેલું છે નામ.
મિત્રો, આપણે કોઈ પણ મંદિરમાં જઈએ તો ત્યાં દાનપેટી આપને જોવા મળતી હોય છે અને ક્યાંક મંદિરની બહાર પણ કાઉન્ટર પણ જોવા મળતા હોય છે, જ્યાં મોટા અક્ષરે લખ્યું હોય છે કે દાન અહીં સ્વીકારવામાં આવે છે. પણ મિત્રો, આ મણીધરમાં મોગલનું ધામ એક એવું ધામ છે કે જ્યાં એક રૂપિયાનું પણ દાન સ્વીકારવામાં આવતું નથી. અને ત્યાં એવું કહેવાય છે કે દાન તો દીકરીને અપાય. માતાજીએ અહીં તેમની હયાતીના પુરાવા પણ આપ્યા છે. માએ નિસંતાનને ત્યાં ઘોડિયું બંધાવ્યું છે, જેની સાબિતી અહીંની દિવાલ ઉપર નાના નાના ભૂલકાઓના ફોટા પણ અહીં આપણે જોઈ શકીએ છીએ લગાવવામાં આવ્યા છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આ મોગલધામમાં આવતા લોકોને મનમાં એક એવો સવાલ હોય છે કે માતાજીને પ્રસન્ન કેવી રીતે કરવા? તો તેમનો જવાબ બાપુએ ખુદ આપ્યો છે કે મા મોગલને ખુશ કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે મોગલમાનો તમારે દીવો કરવાની પણ જરૂર નથી. માત્ર તમે તમારી કુળદેવીનો દીવો કરી અને તમારી કુળદેવીને અને મોગલમાનું સ્મરણ કરો. બસ આટલું કરવાથી જ આ મોગલમાં તમારા ઉપર કૃપા વરસાવશે એવું અહીંના બાપુનું કહેવું છે. મિત્રો, આ મણીધરમાં મોગલને ગુગળનો ધૂપ ખૂબ જ પ્રિય છે, જેથી ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને ધૂપ કરો એટલે મા મોગલના આશીર્વાદ હંમેશા ભક્તો ઉપર રહે છે. મિત્રો, આ મોગલમાં અઢારે વર્ણની મા છે. જ્યારે મા મોગલને આસ્થાથી અને શ્રદ્ધાથી માનવામાં આવે એટલે મા સાથે જ છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે અને હંમેશા તેમની કૃપા વરસતી રહે છે. મિત્રો, અગરબત્તી કરવા કરતાં ઘરમાં આ ગુગળનો ધૂપ કરવો જોઈએ અને હા, મા મોગલને શ્રદ્ધા રાખવાથી તે અચૂક ભક્તોની માનતાઓ પણ પૂર્ણ કરે છે. મિત્રો, આ માતાજીના ધામમાં સત્ય જ બોલવાનો આગ્રહ રખાય છે તેવું બાપુ કહે છે અને બાપુ અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ પણ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચડેલા લોકોને બાપુએ માર્ગદર્શન આપી અને ધર્મ અને શ્રદ્ધાનો પણ માર્ગ પણ સૂચવ્યો છે.
મિત્રો, આ મણીધરમાં મોગલ માતાજીના ધામમાં બાપુએ બલિ ચડાવવાની સલાહ આપતા પાખંડીઓ અને ધૂતારાઓ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આઈએ ક્યારેય બલિ ચડાવવાની વાત નથી કરી, માં તો આપણા દુર્ગુણોની બલિ ચડાવે છે. મિત્રો, આ મણીધર મોગલમાં આ મંદિરની અંદર અહીં અલગ અલગ પોસ્ટર પણ બતાવે છે કે માતાજીમાં શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા બિલકુલ ન રાખતા. માટે તો અહીં લખ્યું છે કે પહેલાં ડૉક્ટરની દવા, બાદમાં દુવા. જીવનમાં સારા કામ કરવાની સલાહ આ મણીધરમાં મોગલના મંદિરમાં બિરાજતા બાપુ સૌ ભક્તોને આપે છે. તો મિત્રો, આજે ગુજરાતના કચ્છમાં આવેલું આપણે આ મણીધરમાં મોગલ માતાજીનું ધામના દર્શન કર્યા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.